સમગ્ર ડોલવણ તાલુકાની અંદર આપણે સૌએ આપણા ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, નાના દીકરાઓ બહાર ગરબા રમવા ન જાય એ નિમિત્તે સૌ જય અંબે ગ્રુપ સાર્વજનિક મહોત્સવ આયોજન કરીને આ છઠ્ઠા વર્ષની અંદર પ્રવેશીને ઉજવણી કરી છે. તે પ્રસંગે આપણી વચ્ચે ખજૂરભાઈ પધાર્યા છે, તો સતીશભાઈને વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરે. સતીશભાઈ, તાળીઓથી વધાવી લઈએ. આપણી વચ્ચે ફરી ફરી માનનીય ખજૂરભાઈ પધારવાના નથી અને આજે ખૂબ જ કિંમતી સમય આપીને આપણી વચ્ચે પધાર્યા છે. તો આપણે આ પ્રસંગે ખજૂરભાઈ અને તેમની ટીમ, અનિલભાઈને વિનંતી કરીશ કે એમની ટીમનું પણ સ્વાગત કરે. હિતેશભાઈ, હિતેશભાઈ, આપણે વચ્ચે તરુણભાઈ પધાર્યા છે. વિપુલભાઈને વિનંતી કરીશ એમનું સ્વાગત કરે. વિપુલભાઈ. તો સૌ ખેલૈયા ભાઈઓ, સૌને આપણી વચ્ચે માન્ય ખજૂરભાઈ પધારેલા છે. એમનો સમય ખૂબ જ વ્યસ્ત હોય અને આપણે જાણીએ છીએ કે એવો આપણી વચ્ચે આજથી દસ દિવસ પહેલા કુદરતી હોનારત આવી અને એ હોનારતની અંદર માનનીય ખજૂરભાઈ પધાર્યા અને એમણે પોતાનો કિંમતી સમયથી એમણે વિચાર્યું કે મારે આ કાર્ય પૂરું થાય ત્યાં સુધી મારે અડીખમ અહીંયા ઉભા રહેવું છે. અને એમના જે વિચારો છે કે એમણે જે આ કારકિર્દીની અંદર જે કામગીરી બજાવી છે, આજે સમાજ સેવા કરવી એ ખૂબ જ અઘરી વસ્તુ છે. તો આજના આ વિચારો માનનીય ખજૂરભાઈને કેવી રીતે આવ્યા, સમાજ સેવા કેવી રીતે કરવી એ આપણે પણ શીખવા જેવું છે. આપણી વચ્ચે મહાનુભાવો ઘણા બધા છે, પરંતુ એમનો ખૂબ જ કિંમતી સમય હોય એવો આપણે વચ્ચેથી વિદાય લેવાના હોય. માન્ય ખજૂરભાઈને વિનંતી કરીશ કે આપણા આજે જય અંબે ગ્રુપની અંદર પધારીને આપણી શોભા વધારી છે એવા માન્ય ખજૂરભાઈને વિનંતી કરીશ કે આપણને સમાજ સેવા કરવાનો અને સાથે સાથે માતાજીના જે આશીર્વાદો છે એ માતાજીના આશીર્વાદ આપણને આપશે.
બોલો અંબે. આજ તો ગરબાનો દિવસ છે એટલે થોડુંક જોરથી બોલો, બોલ અંબે. જય અંબે ગ્રુપ, આ સરસ મજાનું ગ્રુપ. શરૂઆત એ ત્યારથી કરીશ કે ભાઈ સિટીમાં તો ગરબા નવરાત્રી બધા કરે, પણ આદિવાસી વિસ્તારમાં ને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં યંગ જનરેશન, જે યુવાનો છે, જે યંગ જનરેશનનું વિચારીને, માતા બહેનોનું તમામનો વિચાર કરીને એક સરસ મજાનું ગરબાનું આયોજન થાય એટલે એમના માટે એક જોરદાર તાળી થઈ જાય. પહેલા તો જય અંબે ગ્રુપ યુવાનોનું ગ્રુપ છે, સારું ગ્રુપ છે, સમાજ માટે દોડે છે. અને જે પણ મારું તો આમ જોવા જાય તો આદિવાસી વિસ્તાર મારો પ્રિય વિસ્તાર, આદિવાસી લોકો મારા પ્રિય, દક્ષિણ ગુજરાતના લોકો મારા પ્રિય. કારણ એનું છે કે આ પ્રજા ક્યારેય પોતાનો હાથ નથી ફેલાવતી, ક્યારેય કોઈ પાસે અપેક્ષા નથી રાખતી, ક્યારેય ઊંચા અવાજે બોલતી નથી અને પોતાના જીવનમાં મહેનત કરવા સિવાય આદિવાસી સમાજ ક્યારે કંઈ કરતો નથી. એટલે હરેક, હું તો આ વિસ્તારમાં કામ કરું છું, પણ બે ચાર દિવસમાં મને થોડી નવાઈ લાગી. હું જ્યારે આ સિંધણ ગામ છે, વેવલ ગામ છે, આ ગામમાં જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે એ ગામમાં આવ્યો એટલે ગામમાં પતરા પતરા પતરા, દુનિયાભરના પતરા. એટલે મને ગામના લોકોએ કીધું, બીજા ઘણા લોકોએ કીધું કે ખજૂરભાઈ તમે અહીંયા આવ્યા છો ને ઘર આપણે બધા બહુ બનાવવાના છે, એટલે તમે એના પતરાના જ ઘર કરજો, બસ આદિવાસીઓને પતરાના જ ઘર જોઈએ, ઘર પતરાના જ ઘર કરજો. તો આદિવાસી સમાજને આખી જિંદગી પતરામાં જ રહેવાનું છે, ઝૂંપડામાં જ રહેવાનું છે? નથી રહેવાનું. હું પોતે મારા જીવનની અંદર શરૂઆત મેં પતરાના ઘરથી કરી અને અત્યારે હું હરેક વર્ગના લોકોના ઘર ધાબાવાળા પાકા મકાનો બનાવતો હતો, એમાં ખોટું છું. અને હું હંમેશા વિચારું છું કે આદિવાસી સમાજના હરેક લોકોના પાકા મકાન હોવા જોઈએ કે ન હોવા જોઈએ? આપણે આખી જિંદગી ઝૂંપડામાં રહેવાનું છે અને લોકો આપણું લેવલ પતરાથી આંકે કે આ લોકોને તો પતરા જ આપો, બીજું આ લોકોને કઈ જોતું જ નથી. એવું શું કામ?
મારું પોતાનું લેવલ એમ છે કે મેં મારી શરૂઆત નાનેથી કરી હોય, મારો ગ્રાફ ઉપર જતો હોય તો હું પછી ધાબાવાળા ઘરમાંથી પતરાના ઘરમાં શું કામ આવું? એટલે જેને ભગવાને પૈસા આપ્યા હોય, કદાચ આ ગામની અંદર સેવા કરવા આવો છો, દાન દેવા આવો છો, તો તમામ લોકોને કહું છું કે ભાઈ, આ લોકોને પૂછો કે તમારે જરૂર શેની છે. અને હરેક આદિવાસી સમાજના લોકોને બહુ વટથી કહું છું કે તમને કોઈ કઈ આપવા આવે તો વટથી કહો કે મારે પાકું મકાન બનાવવું છે, વટથી કહો. ઝૂંપડા ઝૂંપડા, હું મારી મનથી એવી ઈચ્છા છે કે ભારત વર્ષમાં હરેકનું ઘર પાકું મકાન હોવું જોઈએ. પેલા ત્રીસ ત્રીસ ડિગ્રી પડતી ગરમી, પછી ચાલીસ થઈ, હવે પચાસ પચાસ ડિગ્રી ગરમીમાં પડે છે, તો આપણે પતરામાં મરી જાવું. આપણે ધાબાવાળા પાકા મકાન જોઈએ. એટલે જે પણ સેવા ભાવીઓ અહીંયા સેવા કરવા આવે છે, બે હાથ જોડીને વિનંતી કરું છું, થોડું કરો પણ સારું કરો. હા, યથાશક્તિ પ્રમાણે આપો, એનો વાંધો નથી, પણ આ સમાજને આ આ બહુ સત્ય વાત કરું છું, સુરતના કોઈ પણ મોલમાં જાઓ, તમને બાર બાર તેર તેર કલાક ઊભા રહેતો જે છોકરો જોવા મળશે ને, આદિવાસી સમાજનો જોવા મળશે. કારણ કે તાકાત છે આદિવાસી યુવાનોમાં, બીજા કોઈ બાર બાર કલાક નથી ઊભા રહેતા. આ બહુ સત્ય વાત કરું છું. માટે હક માટે લડો, સારા કામ માટે લડો, અને જે વ્યક્તિ તમારા સમાજમાંથી જે નવયુવાન સારું કામ કરતો એને સપોર્ટ કરો, એને આગળ લાવો. આ લોકો સરસ મજાની નવરાત્રી કરે છે તો એને બિરદાવો, એને સપોર્ટ કરો. ગુજરાતમાં વખાણ કરવાની સિસ્ટમ રહી જ નથી, આપણે કોઈની પ્રશંસા કરી જ નથી શકતા. આ બહુ સત્ય વાત કરું છું. કોઈ સારું કામ કરતો હોય એટલે સીધો આવી જાય આંગળી કરવા, પણ આ બહુ સત્ય વાત કરું છું. જીવનની અંદર પ્રશંસા કરતા શીખો. સોશિયલ મીડિયા બહુ સારી વાત છે, પણ સોશિયલ મીડિયાની અંદર કોઈક સારું કામ કરતો હોય, આપણા ગામનો હોય, આપણા સમાજનો હોય, કે કોઈ સારો પ્રમુખ સારું કામ કરતો હોય, કે એ હવે જવા દો, એ તો એવો જ છે, એવું ન હોય યાર. પૈસા જીવનમાં મહત્વના નથી, મહત્વનું છે તમારો સમય. કોઈ વ્યક્તિ પોતાનો જીવનનો કિંમતી સમય કોઈ ગરીબ પાછળ ખર્ચતો હોય ને તો એને બિરદાવો. આ બહુ સત્ય વાત કરું છું. એટલે આજે અહીંયા હું આવ્યો છું, મને બહુ મજા આવી. તમારો ખૂબ ખૂબ આભાર. ત્રણ ઘર અત્યારે સિંધણ ગામમાં કરું છું ને આવનારા સમયમાં મારાથી જેટલા ઘર થશે એટલા આદિવાસી વિસ્તાર માટે કરતો રહીશ, કેમ કે મને પ્રેમ છે આદિવાસીઓ પર. આ કોઈ રૂડું લગાડવા વાળી વાત નથી કરતો, પણ મને આ પ્રજા પ્રત્યે પ્રેમ છે, લાગણી છે, કારણ કે આ સમાજ સ્વાભિમાની સ્વભાવ છે. આ સમાજ સ્વાભિમાનથી જીવે છે, ક્યારે કોઈ પાસે હાથ નથી ફેલાવતો, ક્યારે કોઈ પાસે ભીખ નથી માંગતો. ઈ આ સમાજ છે અને ઈ સમાજ માટે જો હું કામ કરતો હોઉં ને તો મારા માટે ગર્વની વાત છે. હું કોઈ ઉપકાર નથી કરતો, મને તમારા પ્રત્યે પ્રેમ છે. એટલે બસ આવી રીતના પ્રેમભાવ આપતા રહેજો. અમારા કોમેડી વિડીયો તો તમે જોતા જ હશો, જીગલી અને ખજૂરના જોવો છો કે નહીં?
એટલે બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. માતાજી તમને બધાને સાજા નવરા રાખે, ખૂબ આગળ વધારે, ખૂબ પ્રગતિ કરાવે. હતાશ જીવનમાં થવાનું નહીં, મહેનત કરો, આગળ વધો. કારણ કે આદિવાસી યુવાનોમાં એટલી તાકાત છે કે એટલી તાકાત કોઈનામાં નથી. અત્યારે બધા ખખડી ગયા છે, પણ તમે તાકાતવર છો, તડકાની અંદર તમે કામ કરી શકો છો, એટલે મૂંઝાવાની જીવન જરૂર નથી. આગળ વધો, પ્રેમ ભાવ આપતા રહેજો. મારી આ જેટલી માતાઓ બહેનો આવી છે, તમારો ખૂબ ખૂબ આભાર. પ્રેમ ભાવ આપતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલ અંબે. હું સુરત જતો હતો, અત્યારે થોડું મારું કામ હતું. હજી અહીંયાથી પાછું મારે નડિયાદમાં ઘર બનાવવાનું છે, એટલે ત્યાં જવાનો છું. કન્ટિન્યુઅસલી કામ કરું છું. અમેરિકાથી કેનેડા આવ્યો, કેનેડાથી ગોંડલ આવ્યો ને ગોંડલથી જેવી મને ખબર પડી કે અહીંયા વાવાઝોડું આવ્યું છે, સીધો અહીંયા આવ્યો. જીવનમાં સારા કામ કરો એટલે આમ જો ગુજરાતી પબ્લિક તમારી હારે છે, છો કે નહીં? આ પ્રેમ છે. આઈ લવ you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઓકે, આપણે માન્ય ખજૂરભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જાય. આપણી વચ્ચેથી વિદાય થઈ રહ્યા છે તો એમને માતાજી ખૂબ જ શક્તિ આપે એવી જય અંબે ગ્રુપ વતી એમનો ખૂબ ખૂબ આભાર કે એઓ આપણી વચ્ચે આમંત્રણને માન આપીને પધાર્યા છે. ખૂબ ખૂબ આભાર માન્ય ખજૂરભાઈ કે જેઓ આપણી વચ્ચે પધાર્યા છે.